આવો, મોસ્ટ welcome, most welcome. તો આજે પ્રાચીની બેન મારી ઘરે આવી છે અને મારી સાડી કયો કે પ્રાચીની બેન કયો, એ બધું સરખું જ છે.
બેસ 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 બેસ.
Welcome, જય Shri Krishna and good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો જીજુ, મજામાં ને?
એકદમ મજામાં, એકદમ મજામાં. વાંધો નથી આવ્યો ને પ્રાચી?
અરે જરાય નહીં, આવતા વેતી કે થાકી ગઈ છું, કેમ કે દુબઈથી પહોંચવું એટલે અહીંયા તો એક તો ગરમી એવી ને અહીંયા તો એને બફારો થવા માંડ્યો છે.
તો વાતાવરણમાં વાંધો નથી આવ્યો ને કાંઈ?
તો શું? ના ના, એમ તો કઈ વાંધો નથી આવ્યો, પણ અમારી સામે શું કેમેરો રાખી દીધો? આમ કઈક ચા પાણી ઠંડુ પીવડાવો કઈ, કેટલી ગરમી છે.
હા, એ બધું થઈ જશે, બધું પ્રાચી.
હા હા હાલો, લે પહેલા સૌથી પહેલા તો હું તારું મીઠું મોઢું કરાવું, બરાબર?
પણ આ તો મીઠું મોઢું કરાવ.
હા,
પ્રાચીની બેન આવી એટલે બે બેનું ખુશખુશાલ. મિત્રો, મારી સાડી ઘરે આવી છે, દુબઈથી સ્પેશિયલ રોકાવા આવ્યા છે, એટલે હવે મહિનો દિવસ રોકાશે અને અહીંયા મસ્ત એને હરવા ફરવાનું છે, એટલે મજા કરવાની છે. પણ આ ગરમીમાં તું રહી નહીં શકે મને એવું લાગે છે.
હું ઈ જ વિચારું છું જીજુ, તમે છે ને હવે સેન્ટ્રલ એસી નખાવી દ્યો.
બહુ કરી આવતા હવે તમે યાર આ સેન્ટ્રલ એસી ની આવી તમારે ત્યાં
પણ હું તો એને કઈ કઈને થાકી ગઈ કે સેન્ટ્રલ એસી ઘર કરાવજે, પણ એ માનતા જ નથી.
તો શું, આ જો આ પ્રાચી બિચારી સાવ ગરમીમાં મારી બેનની કેવી હાલત કરી નાખી સાવ.
એ બધું થઈ જશે, થઈ જશે, મૂંઝાવાનું નથી. પણ તું આ આરામ કર, તને દુબઈથી
અરે મારે ન હોય, તું પેલા પેલા તારું મોઢું હોય.
ના ના, એમ ન ચાલે, આપણે બે બેનું કેટલા ટાઈમે ભેગા થયા.
આ બે બેનોનો પ્રેમ તો જો, પણ આવીને સીધા રસગુલ્લા ઉલાડે છે, ધબધબાટી બોલાવે છે. પણ તને ફ્લાઇટમાં કઈ વાંધો નથી આવ્યો ને?
ના ના, એમ તો કઈ વાંધો નતો આવ્યો, એમ તો વાતાવરણ સારું છે એટલે, પણ અમદાવાદથી થોડું કેવડાવ્યું, કેમ કે તમારે અહીંયા ગુજરાતમાં બહુ ગરમી છે.
ગુજરાતમાં ગરમી છે, પણ આ દુબઈ
દુબઈમાં ગરમી હમણાં કહેશે હો, એ તમારા જીજાજી છે ને હમણાં કહેશે દુબઈમાં એટલી જ ગરમી હોય, પણ દુબઈમાં ગરમી હોય પણ અહીંયા છે ને બફારો હોય, ત્યાંની ગરમી ને ત્યાં એસી હોય ઘરે ઘરે.
પણ તમે હું ત્યાં 24 કલાક એસી માર્યો?
તો અમારે તો સેન્ટ્રલ એસી, બધે બાથરૂમમાં એસી હોય.
ભાઈ એ તો દુબઈ છે ને, દુબઈમાં તો મિત્રો શું હોય કે તમારે ત્યાં અહીંયા કરતાં વધારે ટેમ્પરેચર હોય એટલે સેન્ટ્રલ એસી કરાવવું જ પડે, ન કરાવો તો તમે રહી ન શકો. એટલે એ બધું ત્યાંના વાતાવરણમાં ને અહીંયાના વાતાવરણમાં ફેર પડે. પણ અહીંયા મજા આવી કે નહીં ને પહોંચીને તને?
અત્યારે તો મજા આવે છે, હવે આગળ જોઈએ તમે કેવી મજા કરાવો છો.
પણ એ વાત નહીં, તમે કે મજા જ આવી તો બેનને મળીને કેમ મજા ન આવે?
તો
હા, પણ આ એમ નહીં, પણ આમ તું આટલી ગલગોટા જેવી કેમ થઈ ગઈ છો તું?
મજા જ આવે ને, બેનને આટલા વખતે મળ્યા હોય તો. એ તો થઈ જ જાઉં ને, મારી બેન મારા ઘરે આવી તો હું ગલગોટો ન થઈ જાઉં?
હા, તો એ વાત બરોબર છે,
પણ તમને જોઈને કેમ જીજાજી એવું લાગે છે કે તમે આમ કરમાઈ ગયેલા મોગરા જેવા થઈ ગયા મને જોઈને?
પણ કરમાઈ ગયેલા મોકરા નથી થયા. આ ગરમીની અંદર છે ને મિત્રો આવું હાલતું રહેતું હોય એટલે આ બે બેનું છે ને મારી ઉતારવાની કરે છે, એટલે આપણે કાંઈ ઉતરવાનું થતું નથી, મોરું મૂકવાનું થતું નથી.
જરાય નહીં, આપણે હવે અહીંયા જ રહેવાનું ને મોજ કરવાની છે ને જલસા કરવાના જ. આપણે તારા માટે સેન્ટ્રલ એસી કરાવી દઈએ.
ભાઈ એમ નહીં, એમ નહીં, તું મહિનો દિવસ તું રોકાઈશ તો તારે કઈ કઈ જગ્યાએ ફરવા જવાનું તું કઈ નક્કી કરીને આવી છો?
વાહ, બસ. હા, હવે મેં થોડી જીજુ અહીંયા કઈ જોયું હોય, એક તો હું ફર્સ્ટ ટાઈમ આવી છું, ઈ આ પ્રાચીએ મેરેજ કર્યા અહીંયા તમારી સાથે, એટલે બાકી તો મારે તો દુબઈ, અમેરિકા, લંડન ત્યાં જ ફરવાનું હોય.
ઈ વાત બધી બરોબર છે.
તો
પ્રાચીની બેન છે ને જો અત્યારે મોજ કરે છે, રસગુલ્લા ઉલાડે છે, પણ તે એમ ન કીધું કે જીજુ તમે ખાવ એમ.
તમારે શું ખાવાનું? તમે ખાતા જોઈએ હવે.
હા તો વાંધો નહીં, ત્યારે ઉલાડો ત્યારે.
હા,
અને હવે બધા બેગ બેગ મૂકો, વાતું ચીતું કરો.
હવે એને ફ્રેશ થવી પહેલા તો એને ફ્રેશ કરીએ, હજી ઠંડુ પીવડાવું કંઈક ત્યારે એ ફ્રેશ થશે અને એને નાવા નાવા ધોવાનું કરે, પછી આપણે બીજી વાત કરીએ, બરાબર?
હા ભલે, કાંઈ વાંધો નહીં.
હા.
ચાલો મિત્રો, મારી સાડી આવી છે ઘરે, હમણાં મહિનો દિવસ રોકાવાની છે, મજા છે, ધબધબાટી છે.
તમારા ઘરે તમારી સાડી આવે તો તમે કેવું વાતાવરણ ઊભું કરો છો એ ફટાફટ કોમેન્ટ કરજો. મિત્રો, આપણી ઘરે મહેમાન આવે ને તો આપણે મહેમાનને ચા આપીએ, કોફી આપીએ, પણ આ મારા ઘરે છે ને મારી સાડી મહેમાન થઈને આવી છે અને એની આખી ડિમાન્ડ અલગ જ હતી કે ભાઈ મારે ચા કોફી નથી પીવી, મારે સવારના પોરમાં કે કોલ્ડ કોફી પીવી છે અને ઠંડુ થવું છે. તો બે બહેનો જો અત્યારે કોલ્ડ કોફી ઉલાડે છે અને 1000 રૂપિયાની આ કોલ્ડ કોફી ઉલાડી જાય એવું લાગે છે.
પણ હજાર તમે આવતા વેત મારી બેનને સીધી હાકી લીધી 1000 રૂપિયાની કોફી. હજી તો એ પહેલો દિવસ છે આવીને તમે કહો કોફી પીવા માંડીને આમ પીવા માંડીને.
પણ એમ નહીં, પણ સવારમાં સવારમાં કોઈ કોલ્ડ કોફી પીવે?
હવે અમારે દુબઈમાં આવવું જોઈએ. અમે સવારમાં કોલ્ડ કોફી પીએ, રાત્રે કોલ્ડ કોફી પીએ, 2 વાગે પીએ, મજા આવે ત્યારે. અમારે કઈ તમારી જેમ ચા ન પીવાની હોય ને તમે શું આવતા વેતા કેમેરો ચાલુ કરી દીધો ડાયરેક્ટ?
પણ કેમેરાની વાત નથી પ્રાચી. હા, અને તું કહેજે હો તારી બેનને કે મને બહુ ખીજાઈ ખીજાઈ ન કરે.
આપણને વાતો જ નથી કરવા દેતા એમને, બસ કેમેરો ને કેમેરો.
તો શું?
એ કે તમે બે, કે તમને બેન તો આજે હાકી જ લઉં.
હા,
એમ વાત નથી, પણ મિત્રો આપણે મહેમાન આવે તો આપણે એને ચા આપીએ ને તો ચા પી લઈએ. આપણી ઘરે મહેમાન આવ્યો હોય ને આપણે એને કોફી આપીએ તો કોફી પી લઈએ, આપણે લીંબુ શરબત પીવડાવીએ તો લીંબુ શરબત પી લઈએ. પણ આમ સામેથી તમે એમ કોમને ડિમાન્ડ કરો કે ભાઈ હા
પણ કઈ સામેથી થોડી ને, મારી બેનનું ઘર છે અહીંયા. તમે તો પણ આવતા વેત ચાલુ કરી દીધું હો. આમાં હું કેમ મહિનો રહીશ અહીંયા?
પણ એમ નહીં,
એ મહિનાની વાત નથી, મોજ કરવાની છે, મોજ. એમાં આપણે હું તો ખાલી હાસ્યમાં કહું છું આ તો કે સવાર સવારમાં તમે કોલ્ડ કોફી પીવું જ ને એમ.
પણ એમની બેનના ઘરે આવે ને તો એને ખુલીને જ રહેવાનું હોય, દબાઈને રહે તો પછી બેનનું ઘર એને ગમે જ નહીં, બીજી વાર આવશે જ નહીં.
તો
હા, પણ એમ નહીં, પણ તને અહીંનું વાતાવરણ સૂટ નથી થતું તું આવા ઠંડા કોલ્ડ કોફીની ડિમાન્ડ.
મને તો બહુ ગરમી થાય છે, શું કરું? આમ જોવો ને, આવતા વેત કેટલી એક તો કાળી કાળી થઈ ગઈ અહીંયા આવીને. કોલ્ડ કોફી પીવા દ્યો તમે.
ઓહો, એ ઊભી રે ઊભી રે, કાળી કાળી નથી થઈ ગઈ તું. આ તું યાર આ સીધો હજી તો ઘરમાં પગ મૂક્યો નહીં કે હું કાળી કાળી થઈ ગઈ, તો આમાં તડકો ક્યાં લાગી ગયો તું કાળી કાળી થઈ ગઈ?
હા,
કેટલો તડકો છે જુનાગઢમાં, તમને શું ખબર? તમે લોકો ગાઈસ વિડીયો જોઈને જેટલા જુનાગઢના હોય ને પ્લીઝ કહેજો જુનાગઢમાં કેટલી ગરમી છે ને દુબઈમાં જોતા હોય ને તો દુબઈ વાળા કહેજો કે આપણે દુબઈમાં કેવી મજા આવે.
દુબઈમાં મજા જ આવે ને, ત્યાં ફૂલ ગરમીમાં રહેવું હોય એને પછી મજા આવે આવા.
અમદાવાદથી અહીંયા આવી તો શું તડકો લાગ્યો જ નહીં હોય? સીધી પ્લેન અહીંયા આપણે અગાસીમાં ઉતર્યું હતું.
પણ ગાડીમાં બેસીને આવી હોય તો ગાડીમાં એને કઈ તડકો ન લાગ્યો હોય.
પણ ફીલ તો થાય જ, જે ગરમી હોય ને તો ફીલ ગમે એ સિટીમાં તમે જાઓ ને ગાડીમાં બેઠા હોય ને તો ગાડી તપી જાય તમારી.
અને એમ નહીં, તમે અમને વાત નથી કરે, કેમેરો કેમ તમે સીધો ચાલુ કરી દો છો જીજુ?
ભાઈ એમ ને, પણ તમને બે બહેનોને એમય નથી થતું કે એક છે ને હું આને પૂછું કે ભાઈ તારે પીવી છે કે નહીં? પ્રાચી તું તો કઈ
પણ એમ નહીં, ઈ 1000 રૂપિયાની કોફી પીવે ને મારે પૂછવામાં મને તો હિચકિચાટ થાય કે આ પીસે કે નહીં પીવે ને મને નહીં પીવા દે.
હા, હવે તો પ્રાચી મને એમ થાય છે કે આ જીજુ બધી વસ્તુમાં આવું જ કરતા હશે ને પૈસાનું, હે તારી હારે.
એવી વાત ન હોય, જીજુ ને બેનુની ને પપુડી ને પપુડા થવાનું ન હોય મિત્રો.
અરે વાત કરમાં તું.
એટલે 1000 રૂપિયાની આજે કોફીમાં ધબધબાટી બોલે છે.
અને સાડી આવી છે, બે બેનો અત્યારે વાતુના ગપાટા મારશે, પીતા પીતા ધબધબાટી બોલાવશે.
તને મજા આવી કે નહીં આ કોફીમાં?
બહુ જ બહુ જ ફાઇન છે, એકદમ ટેસ્ટી.
મેં એને કીધું તું તને સ્વીટ બહુ નથી ભાવતું ને, મેં એને કીધું તું એકદમ સ્વીટનેસ ઓછી રાખજે તો જ મજા આવશે.
હા
હા, તને તો તારી બેનને ખબર જ હોય ને, એકદમ સ્વીટનેસ હોત.
એવું નથી, મારી બેનની નહીં, તમારી મને ખબર કે તમને સ્વીટ વધારે જોઈએ ને એને સ્વીટ ઓછું જોઈએ એમ.
હા, પણ તું એને જો ઓછું જોઈએ છે તો તું એનું તે કરી લીધું, મારે વધારે જોઈએ છે, મારું તો કઈ કર્યું નહીં.
એટલે મેં રાખ્યો છે ખાંડનો ભૂકો, તમને નાખી દઈશ એટલે ગળ્યું.
ને બોલો લ્યો, ખાંડના ભૂકા ખાવાના વારા આવ્યા છે મિત્રો. એટલે મહેમાન આવ્યા ને મહેમાનના મહેમાનીમાં બધું ચાલે છે. તમારા ઘરે શું ચાલે એ ફટાફટ કોમેન્ટ કરજો.
જીજુ, આજે હું તમારા માટે છે ને દુબઈની કેવી ચોકલેટ લઈ આવી ખબર? તમે તમારી જિંદગીમાં કોઈ દી નહીં ખાધી હોય એવી લઈ આવી છું તમારી માટે.
ઓહો મિત્રો, જો મારી સાડી છે ને દુબઈથી આવી અને ચોકલેટો લઈ આવી છે કે જે મારી જિંદગીમાં મેં કોઈ દી ખાધી ન હોય કે એવી ચોકલેટો આજે લઈ આવી છે. એટલે દુબઈની ચોકલેટો આજે આપણે ખાવાની છે અને મોજ કરવાની છે. અને પહેલાં તો મને એનું કાગળિયું બતાય, આ દુબઈની ચોકલેટ.
આમ જો, આમ જો.
ઓહો, આ તો અરેબિકમાં તો લખેલું છે આ.
હા, એ તમને તો વાંચતાય ન આવડે. તને ખબર છે ને પ્રાચી, આપણે ઓલી ખજૂરની ચોકલેટ કેવી ખાતા, કેવી મજા આવતી.
તો હા, ખજૂરની મારી ફેવરેટ ચોકલેટ છે, એને બધી ન દઈ દીધી, મારી ફેવરેટ છે.
ભાઈ એમ નહીં, પણ તું આ કેટલીક લઈ આવી છો?
અરે કેટલી લઈ આવી છું, તમે ઉપાધિ કરો માં, તમે મહિનો દી સુધી ખાશો ને તોય નહીં ખૂટે તમ તારે.
આ તો વાંધો નહીં, આમ થેલા ભરીને ચોકલેટો લઈ આવ્યા છે અમારા સાડી મેડમ આવ્યા છે. અને ઓહો, એટલે એમ નહીં પણ એટલે આ ખજૂર છે કે શું છે?
આમ જોવો તમે ખાલી આમ શેપ જોવો. હા, એ તમે અંદર પેલા ખાવ તો ખબર પડે ને.
ઉપર ચોકલેટનું લેયર છે, વ્હાઈટ મિલ્ક ચોકલેટનું, અંદર એની અંદર ચોકલેટનું છે, જે ડાર્ક ચોકલેટ આવે ને એની અંદર ખજૂર.
ઓહો, તો આ બધું તમારે દુબઈમાં જ મળશે આ બધું?
હા, એ અમારે દુબઈમાં પણ તમે ખાવ તો ખરી પેલા, ખાધા પેલા.
મિત્રો, આ દુબઈની ચોકલેટો ખાવાની મજા કરવાની, આવી હાડી હોય ને તો મજા આવે જિંદગીમાં. શું છે કે આમ દુબઈ રહેતા હોય ને આમ દુબઈથી આપણને ચોકલેટો મોકલા કરે. ઓહો, આની અંદર તો બદામ નીકળી છે મિત્રો, એટલે જિંદગીમાં મોજ અસલી તો આ જ છે.
અને ખાલી એટલી જ નહીં, બીજી કેટલી ચોકલેટ લઈ આવી છું. આ જો મેં એરપોર્ટ ઉપરથી લીધી હતી. આ તો હા, એ તો મને ખબર છે.
પણ આ તો અહીંયા મળે છે.
આ તો મને એમ થયું કે જીજાજી માટે થોડીક વધુ લેતી જાવ. તમે કીધી ખાવાના ચોકલેટ
ઈ તો બધું ઠીક છે, પણ તું આ પ્રાચી, આ તું ખા, બહુ મજા આવશે તને.
તો શું, હું તો ખાઈશ જ, તમારે બહુ નહીં કહેવાનું. આ તો ખજૂર ને અંદર બદામ પાછી આવી હે.
તો ખા ખા.
ખજૂર, બદામ, દુબઈની ચોકલેટો ખાઈ કે મજા મજા કરે છે.
કેવી લાગી?
અરે બહુ આપણે ખાતા જોઈએ. આ તો તને મેં મીઠું મોટું પાછું ફેલાવી લઉં.
વાવ, મજા આવી.
સરસ છે હો. પણ એટલે મારી સાડી ચોકલેટો લઈ આવી છે, ચોકલેટો ખાઈને ગાંડા થવાનું છે એના જેવું છે મિત્રો. આ તમારી સાડી ઘરે આવે તો કઈ લઈ આવતી હોય તો કોમેન્ટ કરજો, કારણ કે મારી સાડી સ્પેશિયલ દુબઈથી આવી. ભાઈ એમ નહીં, આ ચોકલેટો ને દુબઈમાં જ બનતી હશે.
અરે આ ચોકલેટ જે છે ને એ હું જ્યાં રહું છું ને મારા ઘરની બાજુમાં જ એની ફેક્ટરી છે અને એનો જે શેઠ છે ને એની હારે આપણા ઘર જેવા સંબંધ છે. તમારે જ્યારે ચોકલેટનો ઓર્ડર દેવો હોય ને 5 કિલો, 10 કિલો, 50 કિલો, એક ફોન કરજો, હું મોકલી દઈશ ગમે એને.
તારી બાજુમાં જ ફેક્ટરી છે આની?
હા, તને કેવી સ્મેલ આવતી હોય ચોકલેટની મસ્ત, આમ ખજૂરના તો ઢગલા ને ઢગલા હોય પ્રાચી, તું આમ જો તો તને એમ થાય.
તો તો મારે ત્યાં જ આવી જવું જોશે ચોકલેટ ખાવા.
ઓહો મિત્રો, અમારી સાડીનું જે ઘર છે ને એક્ઝેક્ટ એની બાજુમાં જ ચોકલેટની ફેક્ટરી છે, એટલે તમારે કોઈને કોઈ દી ચોકલેટ લેવાની ઈચ્છા થાય ને તો મને કહી દેજો, હું મારી સાડીને કહી દે એટલે એ તમને છે ને ઓર્ડર પ્રમાણે બધી મોકલી દે. રેડી ને?
અરે રેડી રેડી, જોઈ એટલી. હું તો એમ કહું તમે બે હાલો ને અહીંયા જ મારી ભેગા રોજ ચોકલેટ જ ખાધા રાખો ને પછી.
હા તો થાય, રોજ ચોકલેટો ખાવા અમે દુબઈ આવી જાય તો, પણ અમે દુબઈ રોકાવા આવશું તારા ઘરે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આવજો આવજો, પણ હું તમારે જેવું નહીં કરું કે 1000 રૂપિયાની કોલ્ડ કોફી પીવડાવી પ્રાચી.
ના ના, એ તો મજાક હોય એમાં
તો એ એવું જ કરે આ ધવલ, તારી સાથે શું, મારી હું ઘરની બૈરી છું ને તોય એમ કરે.
ભાઈ, એમાં મજાક હોય, એમાં ભાઈ મજાક હોય, બે બેનું માથે ચડી જાવ માં. મિત્રો, આ તો આપણે ઘરની અંદર આપણે આવ્યા હોય મહેમાન એટલે મજાક કરવાના હોય ને, સાડી હારે તો શું હોય, મજાકના વ્યવહાર હોય કે ન હોય, આ તમે કોમેન્ટ કરીને કયો જી ને.